કેસર કેરી મહોત્સવનું આયોજન કર્યું છે.
તો તુષારભાઈ, આ વખતે હિંમતનગરના લોકોને આપ કેરી ખવડાવશો ગીર અને ગિરનાર વિસ્તારમાંથી ગીર કૃષિ વસંત એફપીઓ થકી આપ કેરી લઈને, તો કઈ જગ્યાએ હિંમતનગરમાં, આપણા દર્શક મિત્રોને કહો કે કઈ જગ્યાએ આ હિંમતનગરમાં આવેલું છે?
અમે અમે દર વર્ષે આમ તો છેલ્લા ત્રણ વર્ષથી કેસર કેરી મહોત્સવ હિંમતનગરમાં કરીએ છીએ, પણ આ વર્ષે આપણે હિંમતનગરમાં કેસર કેરી મહોત્સવનું આયોજન ઉમિયા મંદિર ખાતે કરેલું છે અને એ વિસ્તાર આવેલો છે પૂર્ણિમા ડેરીથી અંદર મહાવીરનગર વિસ્તાર અને ગાયત્રી મંદિર રોડ, ઉમિયા મંદિર.
હા, આપ જોઈ શકો છો મિત્રો, ગાયત્રી ગાયત્રી મંદિર રોડ ઉપર ઉમિયાધામનું મંદિર આવેલું છે. ઉમિયા માતાના મંદિરના કેમ્પસની અંદર જેની બંને બાજુથી એન્ટ્રીઓ છે, તો આપ આ એન્ટ્રીઓ થકી ગીર કેસર ગીર ગીર અને ગિરનારની કેરીઓ આપ ખરીદવા માટે આવી શકો છો.
આપણું
જે વિશ્વાસપાત્ર એક ગીર ગીર કેસરની ડાયરેક્ટ ખેડૂતો દ્વારા કેરી આવે છે.
આપણું બેનર છે કેસર કેરી મહોત્સવ આપણે છેલ્લા તો ઘણા વર્ષોથી કરીએ છીએ અને Gir Krushi Vasant F P O farmer producer organisation આપણે બનાવેલું છે અને અલગ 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 સિટીમાં આપણે ઘણા સિટીમાં કામગીરી કરીએ છીએ.
હા જી
હિંમતનગર છે,
તુષારભાઈ, મામા આપણા દર્શક મિત્રોને જણાવો કે આપ કયા કયા સિટીઓમાં કામ કરી રહ્યા છીએ?
અમે mahesana કરીએ છીએ, હિંમતનગર કરીએ છીએ, ગાંધીનગર, અમદાવાદ, palanpur, ડીસા, ઘણા બધા સિટીમાં. પછી જે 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 નવા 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 સિટીઓ એડ થતા જાય તો એ સિટીમાં પણ આપણે કેસર કેરી મહોત્સવનું આયોજન કરીએ છીએ.
હાજી,
અને આ સિટીની અંદર આપણે જે કેરી મહોત્સવનું આયોજન કરીએ છીએ ને સાહેબ, એમાં આપણે નેચરલી કુદરતી રીતે પાકેલી કેરી હોય ને એ જ ખવડાવી છે. જે અત્યારે બજારની અંદર કાર્બાઇડથી અલગ અલગ કેમિકલોથી પકવેલી કેરી જે આવે છે, જેના કારણે કેન્સર જેવા ભયાનક રોગો થાય છે, શરીરોને આડઅસર કરે છે, એવા બધા આપણે કેમિકલોથી જે ઉત્પાદન થતી હોય ને એવી કેરીનું આપણે વેચાણ નથી કરતા. અને આપણે એવા પણ ખેડૂતોને જોડીએ છીએ, એ ખેડૂતો એ આપણા કેસર કેરી મહોત્સવની અંદર કેરીનું વેચાણ કરવા માટે આવે અને એ કેરી છે એ આપણે ગ્રાહકો સુધી પહોંચે.
તો આ આપણે આપણા દર્શક મિત્રોને બતાવે કે ઉમિયાધામ મંદિરમાં કઈ કઈ રીતે લગાવેલી છે અને કઈ રીતે વ્યવસ્થા કરેલી છે અને અત્યારે કેટલા ખેડૂતો વેચાણ કરવા માટે આવેલા છે. આપ જોઈ શકો છો, ત્રણ ઉપરાંત ખેડૂતો અહીંયા ડાયરેક્ટ ખેતરથી કેરીઓ લઈને પહોંચી ગયા છે અને એકદમ જો લાજવાબ કેરીઓ સાથે આપ જોઈ શકો છો. એક વખત અવશ્ય હિંમતનગરમાં ગાયત્રી મંદિર રોડ ઉપર ઉમિયાધામ મંદિરમાં આપ આવી શકો છો અને રૂબરૂ કેરીની મુલાકાત લઈ અને આપણે ખેડૂતોને પણ બતાવીશું કેવી કેરીઓ છે. તો આપ જોઈ શકો છો, આ મસ્ત મજાની કેરીઓ આપ જુઓ, એકદમ પાકેલ કેરી છે મસ્ત. ભાઈ, આપનું નામ શું છે?
મારું નામ યશ હિરપરા,
યશભાઈ હિરપરા. ખેડૂત મિત્ર, આપનું કયું ગામ છે સાહેબ?
જામવાળા ગીર,
જામવાળા ગીરથી આ યશભાઈ હિરપરા છે. એમની કેરી જુઓ, એકદમ એકદમ મજેદાર મસ્ત કેરી છે, એકદમ કાર્બાઇડ ફ્રી છે અને લોકોના સ્વાસ્થ્ય માટે એકદમ મીઠી મધુરી.
દવા વગરની કેરી.
આ નેચરલી પાકેલી કેરી હોય છે. આ કેરી જે પૂરો દાણો આવી જાય ને પછી જ આ કેરી આપણે ઝાડ ઉપરથી ઉતારીએ છીએ અને કેરી વેચાણ અર્થે ટેબલ ઉપર અહીંયા સુધી લાવીએ છીએ કસ્ટમર સુધી.
તો તો તુષારભાઈ, આ જે કેરીઓ છે જનરલી માર્કેટમાંથી લેતા હોય તો મોઢા કાળા પડી જતા હોય છે, પૂરી પાકતી નથી, નીચેથી કાચી, તો આ કેરીમાં આવી કોઈ સમસ્યા તો નહીં આવે ને?
ના, એવી સમસ્યા કોઈ દિવસ ના આવે, કારણ કે આ કેરી પ્યોર મેચ્યોર થઈ ગઈ હોય ને પછી જ આપણે આ ઝાડ ઉપરથી કેરી ઉતારીએ છીએ, એટલે નીચેથી કાચી રહેવાનો પ્રશ્ન, પૂરી પાકે નહીં એવો પ્રશ્ન લગભગ આપણી કેરીમાં આવતો નથી.
તો ગ્રાહકો બે રૂપિયા વધારે લઈ અને સારા ભાવેથી કેરી ખરીદજો તો તમે છેતરાશો નહીં. જો કેરી ખરાબ સસ્તા ભાવે તમે કેરી લેવા જશો તો કેરીમાં છેતરાશો. જ્યારે આ ઊંચા ભાવ ખેડૂતોને આપશો તો કેરી ને કેરી સારીમાં સારી આવશે. હું તમને બતાવું, આ આજે જુઓ કેવી કેરી છે. આ આમ જુઓ, એકદમ બહારથી લીલી દેખાય છે પણ અંદરથી એકદમ કેસરી હળદર કલર એકદમ આપ જોઈ શકો છો. આમ જો એકદમ આપના ઘરે એકથી બે દિવસ રહેશે તો પાકી જશે. આપ
લાવો ખાઈ લઈએ ભાઈ.
જો એકદમ મસ્ત કેરી, જો ટેસ્ટ કરીએ છીએ,
આ કેરીમાં મીઠાશ, જે આ ગીરને જે જીઆઈ ટેગ મળેલો છે એ ગીર નો વિસ્તાર છે, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, એ આ જે ત્રણ જિલ્લા છે એ જિલ્લામાં જે ગીર અને જંગલના વિસ્તાર છે આ એમાં.
શું વાત છે.